આજે એક અતિશય કરુણ અને ન કલ્પી શકાય એવા દુઃખદ સમાચાર મળ્યા. અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન એ ટેકઓફ થયા પછી, એટલે કે રનવે ઉપરથી ઉડ્યા પછી માત્ર બે જ મિનિટમાં તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું ત્યાં રહેતા હતા લોકો અને રેસિડેન્સ ડૉક્ટર્સની હોસ્ટેલ પણ આવેલી છે. અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું. કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું, પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું. અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધા જ મદદરૂપ બને. વિસાવદર અને કડીની વિધાનસભાની પેટા ચૂંટણીઓ ચાલી રહી છે. અમારી અનેક જનસભાઓ, ઉમેદવારોના કાર્યક્રમો, રેલીઓ, સ્વાગત સમારોહો આ બધું જ રાખેલું હતું. એ બધું જ આજના દિવસ માટે રદ કરવાની ઘોષણા કરું છું. સંપૂર્ણપણે શોકગ્રસ્ત પરિવારોની સાથે સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમના દુઃખમાં સહભાગી છે. પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં એક એક કોંગ્રેસી કાર્યકર્તા મદદરૂપ બનશે અને આજના કડી અને વિસાવદરના તમામ કાર્યક્રમો રદ કરીને જે મૃતકો છે એમની પ્રાર્થનામાં એમના આત્માની શાંતિ માટે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે ઈશ્વરની પ્રાર્થનામાં આપણે સૌ સાથે મળીને જોડાઈએ. જે પ્લેન તૂટી પડ્યું છે ત્યાં રેસિડેન્સ ડૉક્ટર્સની હોસ્ટેલ હોવાના કારણે ત્યાં પણ જે નુકસાન થયું છે, ત્યાં પણ લોકોને તકલીફો આવી છે. સાચો મૃત્યુઆંક તો હવે આવશે, પરંતુ એ સૌ પરિવારોના દુઃખમાં સહભાગી થાઉં છું. ઈશ્વર દુઃખને સહન કરવાની શક્તિ અર્પે અને મૃતકોને શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું.
નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. આજે બાર તારીખ અને બપોરના આશરે અઢી ત્રણ વાગવા આવ્યા છે. અત્યારે એક અત્યંત દુઃખદ અને આઘાતજનક સમાચાર મળ્યા છે કે અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ટરનેશનલ ફ્લાઇટ ક્રેશ થઈ છે અને હજુ સુધી સમાચારોમાં કોઈ પાકી વાત જાહેર નથી થઈ કે કેટલા લોકો ઘાયલ છે, કેટલા લોકોને મૃત્યુ થયું છે, કોનું મૃત્યુ થયું છે, કશી જ જાહેરાત નથી. પરંતુ દોસ્તો, આ અત્યંત દુઃખનો બનાવ છે, આ અત્યંત આઘાતજનક બનાવ છે, કરુણ ઘટના છે.
અને એટલે અમે અમારી પાર્ટીએ અને મેં નક્કી કર્યું છે કે આ દુઃખના સમયમાં કોઈ રાજનીતિ નહીં. અને એટલે અમારો નિર્ણય છે કે આજે બપોર પછીથી અમારા જેટલા પણ સભા, રેલી, સરઘસ કે જે કાંઈ પણ રાજકીય પ્રચાર કાર્યક્રમો હતા એને અમે આજે સ્થગિત કરીએ છીએ. અને આવતીકાલે તારીખ તેર જૂનના રોજ પણ સવારથી લઈ સાંજ સુધી અમારા જે કાંઈ પણ પ્રોગ્રામ હતા પ્રચારના કે સભા રેલીના, એ તમામ પ્રોગ્રામને અમે સ્થગિત કરીએ છીએ. મિત્રો, આ દુઃખનો સમય છે, આઘાતનો સમય છે, માણસ બની અને સંવેદનશીલતા દર્શાવવાનો આ સમય છે, ત્યારે અમે કોઈ રાજનીતિ કરવા માંગતા નથી. આજે આપણા ગુજરાત ઉપર આફત આવી છે ત્યારે હું અને અમારી આખી પાર્ટી કોઈ પણ પ્રકારની ચૂંટણીલક્ષી રાજકીય ટીકા ટિપ્પણી કર્યા વગર બિનશરતી રીતે, સ્પષ્ટ રીતે અને મજબૂત રીતે ગુજરાત સરકારના સમર્થનમાં છીએ. ગુજરાત સરકાર રાહત અને બચાવ કામગીરી માટે જે કંઈ પણ કાર્ય કરશે એને અમારું સમર્થન છે. અમારી જ્યાં જરૂર પડશે, જેવી જરૂર પડશે, જેમ જરૂર પડશે તો અમે સરકારની સાથે ઊભા રહેવા માટે અડીખમ રીતે તૈયાર છીએ. અને જ્યાં સુધી આ આઘાતનો પીરિયડ પૂરો નથી થઈ જતો, આ આ દુઃખનો સમય નીકળી નથી જતો, ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારની રાજકીય ટીકા ટિપ્પણી કરવાના નથી. દોસ્તો, આ દુર્ઘટનાની અંદર ઘાયલ થયેલા લોકોને, દુર્ભાગ્યથી મૃત્યુ પામેલા સૌ મૃતકોને હું મારી સંવેદના અર્પું છું, હું મારી દિલગીરી અર્પું છું. કેમ કે આપણા ગુજરાતમાં આવી અત્યંત ખેદજનક ઘટના બની છે, એનો ખૂબ વસવસો છે, એનું દુઃખ છે. મિત્રો, એક વિનંતી એ પણ છે કે ગુજરાત ઉપર આફત આવી છે, આ બહુ મોટો ઘટના બની છે. ગુજરાતમાં અગાઉ ક્યારેય પણ પ્લેન ક્રેશ થવાની ઘટના નથી બની. ત્યારે આ પ્લેન ક્રેશ થવાના વીડિયો હોય, ફોટો હોય, જૂના વીડિયો, જૂના ફોટો, પછી તો બધું જ વસ્તુ વાયરલ થવા લાગે છે. તો બધાને વિનંતી છે કે સમાજના તમામ વર્ગમાં ભય અને ચિંતા ન ફેલાય, અફવા ન ફેલાય, સમાજની અંદર લોકો તણાવમાં ન આવે, પેનિક ન થઈ જાય, એટલા માટે આપણે સૌ સંયમ બનાવી રાખીએ. સરકાર તરફથી આપણને જે કાંઈ સૂચન, આદેશ કે માહિતી મળે એને શાંતિપૂર્વક જાણીએ અને જાણ્યા જોયા વગર કોઈ પણ વાતને આપણે ન ફેલાવીએ એવી વિનંતી સાથે ફરી એક વખત હું આ દુઃખદ ઘટનાનો ખેદ વ્યક્ત કરું છું. રાજકીય ટીકા ટિપ્પણી છોડીને આ આ આ મુશ્કેલ સમયમાં, આ દુઃખના સમયમાં મારી સંવેદના વ્યક્ત કરું છું. અને આવનારા આજે અને આવનારો દિવસ, આ બંને દિવસના રાજકીય પ્રોગ્રામો અમે સ્થગિત કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત.